કેમ છે મિત્રો? તમે અમારી ગાડી જોઈ શકો છો. અત્યારે અમે ગાડી ભરવા આવ્યા છે. અમે છે ક્યાં? અમે છે બહુ આગે. તો હવે તમને હું જણાવું લોકેશન ક્યાં અમે છે ને એ પછી મારો ભાઈ ગાડી ભરે છે. તો જુઓ તમે, આવા પાટી આપણે ઓલા ખાટલા ભરવાના હોય ને એની પાટી આવે, એના આપણે બંડલ હોય કે નહીં તો ટ્રાન્સફોર્મમાં મોકલવાના હોય, ટ્રાન્સફોર્મમાં. તો એ માટે આ ટ્રાન્સફોર્મમાં મોકલવાની છે. તો હું તમને મારા મારો એ નજારો દેખાડે હું શું કરું. અહીંયા ખટરા ઓલા ટેમ્પામાં ઊભો છે. તો કેમ છે યુટ્યુબ ફેમિલી? જો મારો ભાઈ આવ્યો, કેવું બાસકું લઈને આવ્યો છે, કેવું ખીજવું છે. લાઈક ને સબસ્ક્રાઈબર કરી દેજો. તો આવી મહેનત અમે કરી છીએ અહીંયા. મને તો જોયો દેશે ને તો આજ બીજો બ્લોગ બનાવ્યો છે, કોઈ રિસ્પોન્સ કાંઈ દેતું નથી, કાંઈ નહીં. તો અમે કેવી મહેનત કરીએ છીએ. તો તમને હમણાં નજારો દેખાડું, મારો ભાઈ કેવું બાસકું ઉપાડીને આપે છે, આવે છે, એ જોઈ લો તમે ખાલી જોઈજો. હમણાં ઉપાડીને આવે નહીં, કેટલા કિલોનું હોય નહીં. જો આવ્યો,
નાની જા હાકો નાની આકો જા કાધે ચડી જાય.
જો આ મારો ભાઈ પંચ્યાસી કિલોનું બાક્સું ઉપાડીને આવ્યો છે મારો ભાઈ. હું ખાલી વીડિયો બનાવું છું, હું મદદ નથી કરતો. મદદ કરી પેલા અમે જે ઓલા રસ્તા ઉતારતા હતા ને એ, હવે આ મારીથી ઉપડે નહીં. હવે કેટલા કિલોનું છે? પંચ્યાસી ચાલીસ કિલોનું એ બાસકું હોય, પંચ્યાસીથી નેવું પંચ્યાસીનું બાસકું હોય, મારીથી ઉપડે નહીં. હું તો જો બીજું લઈને આવ્યો, જો આ નેવું કિલોનું. હું તો આપી જાઉં. જો આ મારો ભાઈ છે, જોઈ શકો છો તમે. જો અમે છીએ અત્યારે અકવાડા. ક્યાં અકવાડા છીએ અમે. અકવાડાનો નજારો દેખાડું તમને. જો એ અકવાડા જ છીએ અત્યારે. અંદર એક ફેક્ટરીમાં પાટી બને કે નહીં, ત્યાંથી અમે પેલા લચ્છાને એવું બધું ઉતાર્યું. પછી હવે જો આ પાછું લઈને આવ્યો, જો નેવું કિલોનું.
ભાઈ સામું નથી જોતો અત્યારે, કેમ કે એ ગાડી ભરવામાં હોય કે નહીં, ક્યાંથી સામું જોવા બિચારો, મહેનત જ એવી કરે છે. મને તો ખંભે મૂકે તો હું બેસી જાઉં, મારું તો હાલે નહીં કાંઈ. તો હું તમને દેખાડીશ હમણાં. હું તમે અકવાડા જુઓ, અકવાડા તમે જોઈ શકો છો. અકવાડા છે એમ એક કારખાને ઊભા છે. તમારો ભાઈ ગાડી ભરે છે. અમારે આ આઈસર છે હો, કહો હમણાં તમે. તો અમારી ગાડી છે મેગા એક્સ, સરખું કરી નાખું. અમારી ગાડી છે મેગા એક્સ. તો આ અમારા ભાઈએ મને કીધું જો કે હરખું કરી નાખો કે, હું ખાલી નક્કી ના તો જોઈ લો, હું હરખું કરું છું. હલ્લે તો મારી હલસી નહીં લ્યો, હલ્યું થોડુંક હલ્યું હો ભાઈ, હલ્યું પડી જાય છે. પરસેવો પરસેવો રેપઝેપ થઈ ગયેલા છે એમ. હવે આવ્યો પાછો મારો ભાઈ, જુઓ ક્યાં ઠેઠ નાખ્યું જોયું ને મારા ભાઈએ. આમ ઢાળવી દઉં. મારો ભાઈ છે જો. લાઈક ને સબસ્ક્રાઈબર કરજો કે અમે આટલી મહેનત કરવી છે અહીંયા. ક્યાં ગાડી ભરવા આવ્યા છે, આ કિલો એ પૈસા આપે છે આમાં, કાંઈ આમાં કાંઈ કમાઈ લેવાનું છે નહીં. તો ગાડીનું ડીઝલ કાઢવાનું, ઘરના ખર્ચા કાઢવાના, બધું કાઢવાનું. મને તો તમે પહેલાંના વિડીયોમાં જોયેલો જ હતો, ફરીને તમને હું દેખાડતો તો કહું તો છું, હું તમને જોવો જ છું, તમે મને જોઈ જો. હું પોતે જોવો જો કેવી મહેનત કરીશ મારો ભાઈ. અમારી ચેનલ છે ને મોનેટાઈઝ થઈ જાય, બધું થઈ જાય કે નહીં, તો તમારો સપોર્ટનું ઓલું છે. હવે આમ નામ બેઠા છે જો, બૈરાય કામ કરે છે, તમને દેખાતું હશે વિડીયોમાં, જમે છે ટિફિન ખોલે, બધા બૈરાય બિચારા કામ કરે અહીંયા તો કેટલાય કામ કરે. હવે કન્ટિન્યુ આપણે વિડીયોમાં બન્યા રહીશું. અમારી ગાડી ભરાઈ રહી છે, ભરાઈ જાય પછી ચાલે, પછી હું તમને દેખજો અમારો ભાઈ જે ભરે જ છે ગાડી.
ઊભો થઈ ગયો. આગો જા.
જો એ કેટલો ઉપર નાખે છે મારો ભાઈ, જોવો તમે ખાલી ક્યાં ઠેરે ઠેલો નાખ્યો જોયો ને. હવે આવી અમારી મહેનતને તો સલામ કરાય કે ન કરાય?
ક્યાં જુઓ કેટલા થેલા ભર્યા છે ખબર? હમણાં તમને ગણાવું ક્યાં લગી એ થપ્પો માર્યો ને એ તમે જોઈ શકો છો. આવી મહેનત કરવી છે. આ પાટે હોય ને તમારે, હમણાં તમને દેખાડું અંદર જઈને ખાલી નજારો. તો એ બીજો થેલો લઈને આવ્યો. જુઓ ક્યાં ઘા કરશે ને જોજો તમે ખાલી જોઈ લો ક્યાં કર્યો ઘા. લે હું ખેંચું લે, જો ક્યાં પૂરું. તમારે ખાટલો બાટલો ભરવી હોય ને તો અહીંથી પાટે નીકળે. જુઓ આ અમારે મશીન હોય અહીંયા, આ મશીનમાંથી છે ને પાટી નીકળે. બધા વેન્ડરના બેન્ડરના બધું ચાલુ હોય. જુઓ તો ઓલા ભાઈ ભરે. આ તમારે પછી છે ને એની સપ્લાય થાય.
આવું ચાલુ વિડીયો કોલ ચાલુ.
વિડીયો કોલ નથી, હું યુટ્યુબર જ છું, ખાલી વિડીયો ઉતારું. મારો ભાઈ જ છે રવિભાઈ. તમારું પ્રમોશન થઈ જાય ને એમાં.
હું મોટો પ્રમોશન જ છું.
જુઓ
કેટલા સબસ્ક્રાઈબર?
હવે અમે અમે અહીંથી નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ. ક્યાં જવાનું ભાઈ? અકવાડા. હવે હે અકવાડા તમે જઈએ છીએ.
અહીંયા જ છે પાછળ. ઉપર જ છે.
અહીંથી ગાડી તો ભરાઈ ગઈ છે અમારી. હું બોલીશ નહીં કાંઈ સમજાય નહીં તમને કાંઈ રોડમાં ઓલો તો પછી હું ઓલું કરી નાખીશ. ચાલો ડ્રાઈવર જોઈ લો તમે, અમારો ભાઈ જ છે હો. કેસા શું કહેવાય?
અકારો.
અકવાડા. હવે આ બીજી જગ્યાએ એમની છે ને માલ ભરવી છે ઈ. આ તમે અકવાડાનો નજારો જોઈ શકો છો હો. આ કારખાનું છે, અંદર પાટી ને એવું બધું બને. તમારા ખાટલા બાટલા ભરો. મારો ભાઈ જો ગાડી ભરે છે, હમણાં આવશે. જો જોઈ શકો છો તમે. પચીસ કેટલાનો જો આવ્યો, જો નાખ્યો, એક જ છે. હા મારો અવાજ તો સંભળાય છે.
મારો અવાજ કેમ સંભળાય? ગાડી છે. મારો ભાઈ ખુદ ખંભો મારશે, જુઓ તમે. આટલા ચાલીસ પંચ્યાસી કિલોનો બોરો હોય, જુઓ મારો ખંભો. જો અંદર જોઈ કાંટે મૂકશે. મારી જ ગાડી છે. તો કેમ છે મિત્રો? અત્યારે અમારે Bhavnagar માં વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અમે એક ગાડીમાં જઈ. હા, જુઓ તમે, તડકોય છે અને વરસાદી ફૂલ આવે છે. હવે જુઓ કાચમાં રિયલ આપણો ફોન વોટરપ્રૂફ જ છે, પલળી જાય તો કાંઈ વાંધો નહીં આવે તમ તારે. તમે જોવો ખાલી કેવો વરસાદ ચાલુ છે. <laughs> અમારી ચાલુ ગાડી છે, જુઓ.
હલો.
હવે ત્યાં આગળ તમને જણાવીએ એ શું છે.
બોલો.
આ.